હાલો,
હાજી હાજી ભાઈ, શું કામ હતું?
નમસ્તે સાહેબ.
હા નમસ્કાર.
એ મારે સાહેબ બે પ્રશ્ન હતા.
પૂછો, વન બાય વન પૂછો. પહેલા એક પ્રશ્ન.
આપણે અમારે જૂનું ખેતર છે વાડી, અને વાડીની બાજુમાં જૂનો ગામનો રસ્તો છે.
હમ હા. હમ
એ રસ્તો ટૂંકમાં આગળથી ફરી ગયેલ છે, થોડોક સેટો વયો ગયો, મૂળ પડખે હતો, એટલે વર્ષો પહેલાની વાત છે.
હમ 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 હમ
અને ત્યાં રસ્તામાં અત્યારે અમે 30-35 વર્ષ પહેલાનું બાંધકામ કરેલ છે.
હમ
એટલે રસ્તો એમને એમ ત્યાં છે એમને એમ રહી કે અત્યારે જે ચાલુ છે?
કાંઈ ચિંતા કરો માં, રસ્તો ફરી ગયો હોય તમારે કઈ બાંધકામની ચિંતા કરવાની જરૂર નથી. કોઈ વિરોધ ન કરે ત્યાં સુધી કાંઈ ઉપાધિ કરો માં. હાલો, બીજો પ્રશ્ન પૂછો. તમને કોઈ અટકાવશે નહીં.
અને
હું જવાબ ઉતાવળે આપું તો ખોટો નથી આપતો. હા હા હા, કાંઈ ઉપાધિ કરો એના માટે.
હા, એ તો બરોબર છે, રસ્તો ચાલુ છે પણ ટૂંકમાં સેટો છે અત્યારે એમ થોડો.
હાલો, બાંધકામ ભલે ઊભું, કોઈને કહેતા નહીં, કોઈને કહેવાની જરૂર, ઢોલ પીટવાની જરૂર નથી. હાલો, બીજો પ્રશ્ન પૂછો.
ના ના, એ એવો તો બીજાનો એક મારો એક પોતાનો જ બીજાની છે એટલે.
હા હા, પૂછી પૂછી જ નાખો ને.
અને બીજો પ્રશ્ન એવું છે કે આમાં 100 વીઘા જમીન છે, એમાં 3 ભાગ કરવા હોય આપણે વારસદારમાં,
6 વીઘા ને 6 માં 3 કટકા નો થાય, ટુકડા ધારામાં ગરી જાય.
ટુકડા ધારા થાય કે ન થાય એમ? એ
નો કરાય, ટુકડા ધારા નીચે ગરી જાઓ. નો કરાય, 2 ટુકડાથી વધારે નો થાય. 6 વીઘા છે ને, 6 વીઘા છે, નો થાય, નો થાય.
2 થી વધારે ન થાય. હા, તો ભાઈઓના કાં.
અઢી વીઘા નાનો ટુકડો નો થાય. હાલો, બીજો પ્રશ્ન કાંઈ છે?
બસ બીજો કઈ નથી સાહેબ, નમસ્તે.
પૂરું થઈ ગયું. હાલો,
તમને થોડાક હેરાન કરી એટલે ને તમારું કામ સાહેબ એમાં નાના ખેડૂત માટે બહુ સારું છે.
ના ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા હા, હાજી હાજી, હા હા હા. આજે જેટલા મિસ કોલ થઈ ગયા, ના ના, મિસ કોલ થઈ ગયા હતા ને એ બધાને અત્યારે હવે કોલ કરું છું.
થોડાક ઓવર ટાઈમ તમને હેરાન કરતા હે ખેડૂત.
આજે 2 કલાક વહી ગઈ માથે મારે, સમજ્યા?
કઈ વાંધો નહીં સાહેબ, કઈ વાંધો નહીં.
પણ જાજા મિસ કોલ હતા કીધું બેઠા બેઠા કરી લો બધાને.
ના ના સાહેબ, મોબાઈલ મેં હાથમાં જ રાખ્યો હતો.
હા હાજી હાજી, ભલે ભલે, સરસ. હા.
હા.